વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનની સાથે સાથે સંસ્કાર પણ પણ કામ અફસોસ અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા છીએ તમે ઝવેરચંદ મેઘાણીનું નામ પણ જરૂર સાંભળ્યું હશે મેઘાણી સાહેબે પણ આવી જૂની વાર્તાઓને પોતાની બુક ડોશીમાની વાતોમાં સંપાદિત કરેલી છે હેલો દોસ્તો હું છું વૈશાલી અને આજે આપણે ઝવેરચંદ મેઘાણીની ડોશીમાની વાતોમાંથીની જ એક વાર્તા આજે આપણે સાંભળવાના છીએ જો તમે તમારા બાળપણમાં વાર્તા સાંભળી હોય તો ફરી એકવાર એને જીવવા માટે તૈયાર થઈ જાવ અને જો ના સાંભળી હોય તો ફરી એકવાર તમારા બાળપણમાં ખોવા માટે મારી સાથે તૈયાર થઈ જાવ કારણ કે વાર્તા ખૂબ જ રસપ્રદ છે એક નાનું એવું રાજ્ય હતું અને એમાં એક રૂપાળો રાજમહેલ હવે પૂનમનો દિવસ હતો બહુ મધરાત જામેલી એ વખતે એ રાજમહેલની ઉપર આકાશમાં એક વિમાન આટા મારતું હતું અને વિમાનમાં ટોકરીઓના ટંકાર થતા હતા કોનું હતું એ વિમાન ન્યા કેમ ઉભું રહ્યું હતું અને ન્યા કેમ આટા મારતું હતું તો એ વિમાન દેવલોકને એક અપ્સરા નું હતું એ અપ્સરા એ વિમાનમાં બેહી અને ઇન્દ્રરાજાની કચેરીમાં ની જાતી હતી જાતા જાતા શહેર ઉપર વિમાન આવ્યું અને અપ્સરા એ આગે જોયું રાજા અને રાણી રાજમહેલ ની અગાશી માં હુતા હતા ઓહો મૃત્યુલોક ની અંદર આવા સુખી માણસો રહેતા હશે રાજા રાણી કેવી મીઠી નિંદર માં પોઈ હાય

રાણીના પેટમાં ફાળ પડી દસે દિશામાં માણસો દોડાવ્યા પણ રાજાનો ક્યાંય પત્તો ન મળે હવે ઘણા દિવસની વાત જોઈ રાણી તો હાલી નીકળી હારે કોઈ માણસ નહીં ખબર નહીં ડુંગરા વટાવ્યા વને વન વિંજા નદી તળાવ જોયા ઝાડવે ઝાડવે તપાસ કરતી જાય કે ક્યાંય રાજા મળે પણ ક્યાંય કરતા ક્યાંય રાજાનો પત્તો નહીં એમ કરતા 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 એક અઘોર જંગલ આવ્યું ને કોઈ માણસ ન મળે જંગલ ની અંદર એક ઊંચો ઊંચો કોઠો કોઠાના દરવાજા બંધ અને ઉપર ચડાય એવું ક્યાંય નહીં પણ કોઠાની ઉપર વેલા ચડેલા એ વાત રાણીને યાદ આવી હવે એ વેલાને પકડી અને રાણી તો ધીમે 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 મંડી ઉપર ચડવા વચમાં એમ થાય કે હમણાં વેલો તૂટશે નીચે નજર કરે તો ચક્કર આવે જાણે પડી કે પડશે પણ રાણી તો ભગવાનનું નામ લેતી જાય અને છેવટે ઉપર કોઠા ઉપર પહોંચી ગઈ ઉપર ગઈ ત્યાં તો એના રૂપાળા ઓરડા જોયા ચારે તરફ પાત પાતની શોભા જોઈ પણ ઓરડાને તાળા દીધેલા જુદા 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 એની નજર ચાવીના ઝુમખા ઉપર પડી ચાવી લઈ અને પેલો ઓડો ઉઘાડવા લાગી ઉઘાડતી જાય ને એની છાતી થર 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 ધ્રુધતી જાય ઉઘાડીને જોવે તો જાત જાતના સુંદર મેવાની મીઠાઈ બીજો ઓડો ઉઘાડ્યો અંદર જોવે તો જાત જાતના ફૂલ અને તેલ ને અંતર એના જેવી સુગંધ મૃત્યુલોક ની અંદર રાણીએ કોઈ દિવસ નોતી જોઈ બંધ કરી ને ત્રીજો ઓડો ઉઘાડે ત્યાં તો જાત જાતના પોશાક એવા કિંમતી પોશાક તો પર્યો પહેરી શકે હવે એમ કરતા કરતા એને હાથમાં ઓડો જે ઉગાડે ત્યાં તો રાણી થંભી ગઈ મોઢા ઉપરથી લોહી ઉડી ગયું એનાથી તો ચીસ પડાઈ ગઈ એને હું જોયું રૂપાળા એક પલંગ ઉપર એનો સ્વામી પેલો રાજા પડ્યો મોઢો હુકાઈ ગયો શરીર એકદમ ડુબળું પડી ગયું અને રાજા બેભાન બની ને હુતેલો અને રાણી તો રોતી રોતી રાજાના શરીર ઉપર હાથ ફેરવતી હતી ત્યાં તો એવો અવાજ સંભળાયો આકાશમાંથી વિમાન ઉતરવા લાગ્યું રાણીએ તો તરત ઓરડો બંધ કરી દીધો ચાવી જ્યાં હતી ત્યાં મૂકી અને હંતાઈ ગઈ હવે વિમાન કોઠા ઉપર ઉતર્યું અંદરથી એક અપ્સરા બહાર નીકળી રાજાને ઉપાડી જનાર એ આ જ અપ્સરા રાત પડી ગઈ હતી અપ્સરા આવી ત્યાં તો આખા એ કોઠાની અંદર એની મેળે દીવા થઈ ગયા અપ્સરાએ એક પછી એક ઓરડા ઉઘાડ્યા ખાધું પીધું શણગાર સજ્યા ફૂલની માળા પહેરી માથે સુગંધી તેલ નાખ્યા અત્તર લગાવ્યું અને હાથમાં ઓરડાની અંદર ગઈ જઈને હુતેલા રાજાને પગે કાળો દોરો બાંધ્યો તો એ છોડી નાખ્યો રાજા ઊંઘમાંથી ઝબકીને જાગી ગયો વિલાપ કરતો કરતો રાજા કે અરે અપસરા મેં તારો હું અપરાધ કર્યો તું મને અહીંયા લઈ આવી પણ મારી વાલી રાણી કેવી રીતે દિવસો કાઢતી હશે એ મરી ગઈ હશે કે જીવતી હશે અપ્સરા બોલી રાજા એ રાણીને હવે ભૂલી જા મારી આરે લગન કર જો મારું રૂપ મારી માયા મારી શોભા તું જો તો ખરા હું અપ્સરા રાજા તો જંખે કે મારી રાણી વિના બીજો કોઈ ન જોવે અપ્સરા કે હું તને નઈ છોડું તું માને નઈ હું તો તને રીબાવી રીબાવીને મારી નાખીશ આખી રાત આવી રીતે અપ્સરા મનાવે ને ધમકાવે પણ રાજા માને નઈ હવાર થયું એટલે ફરી વાર રાજાના પગે કાળો દોરો બાંધ્યો રાજા બેભાન બનીને પલંગમાં પડ્યો અને અપ્સરા વિમાનમાં બેહી અને ઇન્દ્રલોક ચાલી ગઈ આખી રાત રાણીએ છાની માની વાતો સાંભળી પોતાના સ્વામીનું દુઃખ જોઈને એનું હૈયું ફાટી જતું હતું એના મનમાં થયું કે ઓ હો કેવો મારા પતિનો પ્રેમ અપ્સરા ઉપર પણ મોયો નહીં વાહ રે વાહ મારા પતિ પછી તો દિવસ આઠમો એટલે રાણી હાથમાં ઓડામાં ગઈ રાજાને ઉઠાડવો કેવી રીતે શરીર ઉપર હાથ ફેરવતા એના પગના અંગૂઠા તરફ કાળો દોરો દોરો જોયો રાણીએ છોડ્યો તરત જ રાજા અને રાણી સામે પણ ઘણા દિવસની ભૂખને લીધે એને બરાબર દેખાયું નહીં રાણી કે છું રાજા રાજાએ રાણીનો હાથ પારખ્યો બે જણા ભેટી પડ્યા રાજા રાણીને કે વાલી રાણી તેમ અહીંયા ક્યાંથી આવ્યા યાદ ભાગી જાવ અપ્સરા તમને મારી નાખશે મારી આશા ન રાખતા રાણી કે મરીશ તો તમારી હારે જ મરીશ તમને સાથે લીધા વગર અહીંયાથી હું ક્યાંય નહીં જાઉં રાજા કે રાણીજી હું કેવી રીતે આવું મારા શરીરમાં જોરાય નથી આટલા દિવસ મને ખવરાયું નથી આ કોઠા ઉપરથી કેમ નીચે ઉતરાય રાણી કે હું તમને ખાવાનું આપું હમણાં થોડા દિવસ તમે ખાવ પીવો તમારા શરીરમાં જોર આવશે ત્યારે આપણે ભાગી જાહું પણ હું એટલી તો હવે અહીંયા રહીશ ને પછી તો રાણીએ પહેલા ઓડામાંથી મેવો અને મીઠાઈ કાઢ્યા રાજાને ખવડાવ્યા હાંજ પડી વિમાન ગાઈજુ દીવા પ્રગટ થયા એટલે રાજાને પગે દોરો બાંધી અને રાણી હંતાઈ ગઈ આવી રીતે રોજ હાંજે અપસરા આવે ને પહેલા દિવસની જેમ કહ્યું હતું એ પ્રમાણે કરે પણ રાજા તો એકનો બે ન થાય એટલે અપ્સરા એને મૂર્છામાં નાખી હવારે પાછી વહી જાય ને હવાર પડે કે તરત રાણી રાજા પાસે આવે ખવરાવે પીવરાવે ને આનંદ કરાવે હાંજે પાછા જઈ અને પાછી હંતાઈ જાય એમ કરતા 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 થોડા દિવસ ગયા અપ્સરાએ જોયું કે રાજાના શરીરમાં હવે નવું જોર આવતું જાય આમાં કાંઈક ભેદ હશે ગમે એમ હોય પણ રાજાને ક્યાંકથી તો ખાવાનું પહોંચે જ છે અપ્સરા બરાબર તપાસ રાખવા લાગી રાજાને તો હવે દિવસનો આરામ નથી મળતો રાત આખી જાગવું પડે દિવસે રાણી જગાડે ને રાતે અપ્સરા જગાડે એવા થાકથી એક દિવસ રાતે રાજાને ઝોલું આવી ગયું અને તરત જ અપસરા ચેતી ગઈ એના મનમાં થયું કે નક્કી નક્કી અહીંયા કોઈક માનવી રહે પડ્યું કે તરત રાજાને પગે દોરો બાંધી વિમાનમાં નાખ્યો અને કરતું વિમાનને આકાશમાં હાકી મૂક્યું પેલી રાણી દોડતી દોડતી બહાર આવીને બૂમો પાડવા લાગી એ રાજા એ મારા સ્વામી પણ કોણ જવાબ આપે માં હાથમાં આવેલો રાજા હવે તો ગયો ફરી મળવાનો નથી એ માનીને રાણી હિંમત હારી ગઈ રખડતી રખડતી એક સરોવર ઉપર જઈને ઉભી અંદર પડીને મરવા જાય તે અંદર હંસના બે બચ્ચા બેઠેલા જોયા ઈ બચ્ચા માનવીની ભાષામાં કેવા લાગ્યા એ બેન આ સરોવરમાં અમે તને આપઘાત નહીં કરવા દઈ જો પેલા અમારા મા બાપ આવે એમને પૂછીને પડજે તે હંસ ને હંસ લઈ આવ્યા રાણી કે રાજંસ મને મરવા દો મારા પતિ વિના હું કેવી રીતે જીવું શીદ જીવું હંસ હંસણી કે અરે દુખિયારી રાણી તારો રાજા હજી જીવે ઈ ક્યાં છે એની એમને ખબર અમારી પીઠ ઉપર બેઈ જા અમે તને એના દેશમાં ઉતારી દેવું

અને તમને વરદાન આપે ત્યારે તમારા પતિની માંગણી કરજો તમારા પતિને હરણ કરી લઈ જનારી અપ્સરા પણ ત્યાં જશે અને હંસની ઉડી ગયા રાણી તો ગાંધર્વ પાસે ગઈ રાણી કે બાપુ મને ઓળખો ગાંધર્વ કે તું કોણ રાણી કે અરે હું તમારી દીકરી પછી તો ગાંધર્વે નામ નિશાન પૂછી જોયા તો બરાબર વાત મળતી આવી ગાંધર્વ બિચારો દીકરીને જોઈ ગાંડો ગાંડો થઈ ગયો દીકરીને નાચગાન શીખવવા દિવસમાં તો રાણી બહુ સરસ કળા શીખી ગઈ પછી તો ગાંધર્વ પોતાની દીકરીને ઇન્દ્રની સભામાં લઈ ગયો એના મનમાં એમ કે મારી દીકરીને સારા નાચગાન ઇન્દ્રની મહેરબાની મેળવી લઉં સૌથી સરસ નાચ કરનારી પેલી અપ્સરા હતી એ અપ્સરા નાચે અને ગાંધર્વ વાજેન્દ્ર બજાવે ગાંધર્વ જાણી જોઈને વાજિન્દ્ર તાલ બાર વગાડતો ગયો એટલે અપ્સરાનો નાચ ખરાબ થવા ગયો ઇન્દ્રનું મન બહુ નારાજ થયું પછી ગાંધર્વે રાણીને હાજર કરીને નાચ કરાવ્યો એવો તો અલૌકિક નાચ કે ઇન્દ્ર કે વાહ બેટા માગ માગ રાણી બોલી મારા ઇન્દ્ર કઈ સમજી કઈ સંભળાવી પેલી અપ્સરાને પણ ઓળખાવી ઇન્દ્ર કોપ કરીને અપ્સરાને પૂછે સાચી વાત અપ્સરા શર્મા એને નીચું જોઈ ગઈ ઇન્દ્ર શાપ દીધો કે હે નિર્દય મનની અપ્સરા જા તું મૃત્યુ લોકમાં જન્મ છે તને પણ તારા પતિનો વિયોગ થશે અને રાજાને કચેરીમાં હાજર કર્યો ઇન્દ્ર મહારાજે રાજા રાણે દેવને આશીર્વાદ દીધા ઘણી ઘણી ભેટો આપી અને વિમાનમાં બિહાડી એમને ગામ મોકલી દીધા પછી તો એમણે ખાધું પીધું અને મોજ કરી આંબે આવ્યો મોર વાર્તા કેશુપોર મિત્રો જો તમને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે